પેણો લેવાનો, પછી એવડું તગારું લેવાનું, પછી પેણાને એમાં નાખવાનું. પછી માંડવી હોય એને એમાં શેકવાની શેકવાની શેકાઈ જાય પછી પછી છે ને આપણે એની ફોતરી પાડી નાખવાની. ફોતરી પાડી નાખી પછી એને ઝાટકી નાખવાની. ઝાટકી નાખી પછી ગળની સાહણી કરવાની. એ ગળની ચાળણી કરી લે પછી આપણે છે ને ગળની ચાળણી ઓલામાં કેરી હોય ને એમાં પછી માંડવી લેવાની, પછી માંડવીને છે ને ગળની ચાળણીમાં નાખી દેવાની. પછી કેટલી ગળી થાય પછી હલાવવાની. હલાવી લીધી પછી છે ને આપણે આપણે એ ચાળણીને અને માંડવીને મિક્સ કરી નાખી. પછી એને ચોકી લેવાની. ચોકીમાં છે ને પહેલાં થોડુંક તેલ લેવાનું હાથમાં, પછી તેલ છે ને આમ ચોકી આખીમાં ચોપડી નાખવાનું એટલે ઓલી લીસી લીસી થઈ જાય. તે તેલને ચોપડી નાખવાનું. પછી ઓલી માંડવીની ગળની સાહણી હોય ને, માંડવીની ગળની સાહણીમાં નાખી પછી હલાવી લે. પછી છે ને એને આપણે ચોકીમાં નાખીએ ને એ પછી એક વાટકો લેવાનો, વાટકો વાટકો તવીથો તી પછી વાટકો લેવાનો, પછી વાટકામાં પાણી ચોપડવાનું, પછી વાટકાથી લઈ આમ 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 કરવાનું એટલે બેસી જાય. આમ આમ કરવાનું ને પોળી પર થઈ જાય. આ હેમ કરવાનું. પછી છે ને તવી તો વાગતો સળી લેવાની, તે લેવાની. પછી છે ને એના આમ બે શાર એમ આકા પાડવાના ને બે શાર આમ આકા પાડવાના. તે એમ આકા પડી જાય પછી એને આમ કાઢી તવીથાથી એક એક ને એવડો ડબરો લેવાનો ને પછી એમાં નાખી દેવાની.
પેલા એટલી જેટલા તેલની ચીક્કી કરવી હોય ને તેને પેલા સો આપણે એમાં કાકરી ને સીધી સીધી હોય ને એને અવાલો હોય ને અવાલ આવે તેને સાળવાના, સાળી સાળીને કાથરોટમાં નાખવાના. કાથરોટમાં કાથરોટમાં નાખી કાથરોટમાં નાખીને બકડિયું લેવાનું. બકડિયામાં છે ને બકડિયામાં ગળ નાખવાનો. ગળ પરમાણ જ નાખવાનો, નકર પરમાણ વધારે નાખી દીધો હોય ને ગળ તો એ જાડી જાડી થઈ જાય. જાડી પરમાણ નાખ્યો હોય ને તો હરખી થઈ જાય. પરમાણ નાખી પછી ગળની સાહણી કરી સાહણી કરી તેને કેટલી ઘડી તો આમ આમ ઓલાવેથી આમ તવી થાવીથી આમ એક ધારા આમ કરે, હાવ સાવણી થઈ જાય. એનું ઢેફું પણ ન રહી, સાવણી થઈ જાય. પછી એમાં તેલ નાખે, તલ નાખી તલ નાખીને તેને આમ પેલા ઘડીક રહેવા દે, તેલ નાખીને ઘડીક રહેવા દે. પછી અમે તવી તવી તો આમ ફેરવીએ, તવી તો ફેરવીએ, તવી તો ફેરવી લે, તવી તો ફેરવીને એને તવી તો કેટલી ઘડી તો આમ ફેરવે એટલે કાંઈ ઢાબા જેવું ન રહે. ને પછી ત્રાહડો હોય, ત્રાહડો હોય, ત્રાહડો કે થાળી, થાળીમાં નાખીએ. થાળી મોટી જોઈએ, આ આ થાળી મોટી જોઈએ. નાની હોય ને તો એમાં જાડી જાડી સિક્કી થઈ જાય, જાડી જાડી આવ જાડી જાડી સિક્કી થઈ જાય, જાડ આસી થઈ જાય, સિક્કી આસી થઈ જાય.
થાળીમાં ન નાખી.
આપણે આસી કરી નાખીએ. પછી તેને બધી ઠલવી દઈએ. ઠલવીને પછી એને વાટકો તેલવાળો હોય, તેલવાળો કરીએ, નકર પાણીવાળો કરીએ તો એ પાણીવાળો કરીએ તો એ સોંટ બીજી જાતની સિક્કી થઈ જાય. તેલવાળો કરીને એને તેલ જીરીક આમ બે આંગળીઓ આમ કરી દે, આખી આમ કરી દે, સોપડી દઈએ વાટકામાં, એટલે એને સોટી હીકે નહીં, વાટકાના હેઠાના ભાગમાં સોટી હીકે નહીં, સોટી હીકે નહીં. સોટીની પછી એને આમ એક એક બાજુ આમ વાટકો આમથી આમ ફેરવી નાખે. એને પછી કોરવે ધીમે ધીમે ફેરવે, કોરવે ધીમો ધીમો ફેરવી નાખે, ધીમો ફેરવી વાટકો ને તેને ઘડીક પંખો ચાલુ કરીને સુકાવા એને ઓલું સુકાવા દે, સુકાવા દે તો ઠરી જાય, હાવ ઠરી જાય. પછી તેને સરી કા ઓલો સરી લઈએ કા નકર ઓલો તવીથો લઈએ, એને આમ આમ પાડે, આ પેલો સીધો આખો પાડે, પછી આડા પાડે ઝીણા ઝીણા, પેલા સીધા બે ત્રણ પાડી નાખે, પછી આડા પણ બે બે ત્રણ પાડે. પછી તેને સત્તા કરે, સત્તા કરી સત્તા કરીને એને એક એવડો બધો ડાબરો હોય, ડાબરામાં ભરી દઈએ.